વિજાપુર ગૌસેવા હિતરક્ષક સમિતિએ રખડતા પશુધનની સમસ્યાના નિવારણ માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું. સમિતિના સભ્યોએ જણાવ્યું કે ટીબી વિસ્તાર, સરદાર બાવલા પાસે હાઈવે રોડ, શાક માર્કેટ, બસ સ્ટેશન રોડ, ચક્કર ખત્રી કુવા અને ગોવિંદપુરા જૂથ પંચાયત વિસ્તાર તેમજ મણિપુરા રોડ ઉપર રખડતા પશુઓની સમસ્યા ગંભીર બની છે. આ વિસ્તારોમાં એક પણ એનિમલ હોસ્ટેલ નથી, જેના કારણે અનેક અકસ્માત સર્જાય છે. મોટા શહેરોમાંથી રખડતા પશુઓને નાના નગરોમાં અને ગામડાઓમાં છોડી દેવામાં આવે છે. નગરપાલિકા પાસે ગૌશાળા કે ઢોરવાડની સુવિધા નથી. તેઓએ આ જવાબદારી પાંજરાપોળની ગણી છે. સમિતિએ માંગ કરી છે કે પાલિકા સાથે મળીને ભાડા પેટે જગ્યા રાખીને અથવા તો પડતર કે ગૌચરની જમીન પર ગૌશાળા કે એનિમલ હોસ્ટેલ બનાવવામાં આવે. મામલતદારે રજૂઆતકર્તાઓને પશુધન માટેની વ્યવસ્થા કરવા દસ દિવસનો સમય માંગ્યો છે અને સમસ્યાના નિરાકરણનો દિલાસો આપ્યો છે.
કે જે આટલા મોટા માસમાં એક ગૌવંશ માટેનો અને રસ્તા ઉપર રખડતી ગાયો માટેના જે પ્રશ્ન માટે ભેગા થયેલા છો, એ બદલ આપ સૌ જાગૃત છો એવું સતત અમને દેખાય છે. અને આપણે સૌ મળીને આ ગાયનો પ્રશ્ન જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી આપણે મામલતદાર કચેરીથી જ્યાં સુધી એ લોકો આપણને અલ્ટિમેટમ ના આપે કે આ તારીખ સુધીમાં અમે પ્રશ્ન સોલ્વ નહીં કરીએ ત્યાં સુધી આપણે અહીંયાથી ખસવાનું નથી. મિત્રો.